જો આજે આપણે કાચબા દોડ રમત રમવાની છે. કાચબો કઈ રીતે ચાલે? ધીમે ધીમે. ચાલો તો રેડી કાચબા દોડ માટે? One two three start. કાચબા બધા ધીમે ધીમે હાલજો હો, સસલા હશે એ તો કૂદી જશે હો ભાઈ. વાહ, બહુ બધા કાચબા આવી ગયા છે ભણવા તો ભાઈ. કેવું હસે છે નંદની બેન? કયો કાચબો સાચો કાચબો ચાલે છે? એ ભાઈ હાલવાનું છે, પાછું ઊભું નથી રહેવાનું. ઊભો રહેશે એ કાચબો નથી પાછો. જરાક જરાક ચાલે છે, કોઈને ખબર ન પડે. આ સસલા જીતી ગયા. જીતી નથી ગયા, એ હારી ગયા કાચબા ભાઈ. જો છેલ્લે પહોંચે એ સાચો કાચબો. હાલે હો પાછો, ઊભો ન રે, જરાક જરાક હાલે. કાચબો હાલે નહીં, કોઈને દેખાય નહીં. ધીમે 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 હાલો, થોડા થોડા આગળ તો વધો કાચબા ભાઈ. આ ઓલા સસલાભાઈ પાછા આવ્યા જો. થોડા પગ તો હલાવો, નકરા હાથ હલાવ્યા કરો છો. થોડા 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 આગળ ચાલો ચાલો ચાલો. વેરી ગુડ. સા એકદમ સરસ સસલું જે કાચબો છે ને. ચાલો યત્રીયભાઈ ઊભા થાવ. વેરી ગુડ. યત્રીભાઈ માટે તાળી પાડો.